કાકાને આપણે ત્રણ પ્રશ્ન પૂછીએ, બરોબર? એમાંથી એકનો પણ તમે જવાબ સાચો આલ્યો તો 200 રૂપિયા તમને મળશે. રેડી? તો પહેલો પ્રશ્ન હે કે એવી કઈ વસ્તુ હોય જે તડકામાં પણ સુકાતી નથી?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એવી કઈ વસ્તુ છે તડકામાં સુકાતી નહીં?
ના.
સુકાય જ નહીં બિલકુલ?
એમ નહીં, તડકામાં સુકાય જ ના, એમ તડકામાં ના સુકાય, આમ સુકાઈ જાય. તડકો પડતો હોય ને એટલે ના સુકાય.
વનસ્પતિ.
कौन है ये लोग?
ઝાડ, આ બધા ઝાડ.
વનસ્પતિ ના. ઝાડ તો એ જ ના, ઝાડ જવાબ ના આવે, ખોટું. ચલો, ઝાડ જવાબ ના આવે. હવે બીજો પૂછું, બરોબર? તમારા શરીરની અંદર એવો કયો અંગ હ જે જન્મ પછી આવે અને મૃત્યુ પહેલા જતો રહે?
જન્મ પછી આવે, મૃત્યુ પછી જતો રહે એમ?
મૃત્યુ પહેલા જતો રહે એમ.
મૃત્યુ પહેલા જતો રહે.
એવો કયો અંગ હ?
જીવ, જીવ.
જીવ તો જન્મ એટલે જીવ તો આવે જ ને.
જીવ તો આવે ને, જન્મ થાય એટલે જીવ આવે ને મરી જાય જતો રહે જીવ.
મરી જાય એટલે જતો રહે, એ મર્યા પહેલા જતો રહે એ બરોબર. હા.
હા.
પણ જન્મ પછી તો જન્મ તાર તો હોય જ ને જીવ. તો ચલો ભાઈ, એ જવાબ ખોટો તમારો.
હોય જ ને.
હવે ત્રીજો પ્રશ્ન પૂછું તમને. ભારતનો સૌથી મોટામાં મોટો મેળો કયો?
ભારતમાં?
હા, જે મોટામાં મોટો મેળો ભરાતો હોય એ કયો મેળો?
ભારતમાં મોટામાં મોટો મેળો ગિરનાર, જુનાગઢનો.
ગિરનાર, જુનાગઢ એમ?
હા, ગિરનાર જુનાગઢનો મોટો મેળો કહેવાય.
ના, એ ના, એ ના આવે. તો ચલો ભાઈ, પ્રશ્ન પૂછીએ, બરોબર? હું તમને પ્રશ્ન પૂછું ત્રણ, ત્રણમાંથી તમે એકનો પણ જવાબ સાચો આવે ને તો 200 રૂપિયા ઇનામ મળશે.
હા દાદા.
રેડી?
રેડી.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો એવું કઈ વસ્તુ હોય જે તડકામાં સુકાતું નથી?
જીભ.
હા?
જીભ.
જીભ એમ? જીભ જવાબ ના. તારો?
મારો
એવું તો શું હોય જે તડકામાં સુકાતું નહીં?
તડકામાં સુકાતું નહીં.
XYZ ગમે તે, તું જેટલું મગજમાં આવે ગમે તે.
રે.
હા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
પોણી.
પોણી? ચલો, પોણી જવાબ ખોટો. હવે બીજો પ્રશ્ન પૂછું. તો ભારતનો સૌથી મોટામાં મોટો મેળો કયો?
મોટામાં મોટો એ તો મને નથી આવડતું.
નહીં આવડતું? તને ખબર હોય કોઈ?
સિદ્ધપુરનો મેળો.
સિદ્ધપુરનો?
હા.
મોટા મોટો એમ?
હા.
સિદ્ધપુરનો ના, મોટા મોટો સિદ્ધપુરનો ના ગણાય. ચાલો ભાઈ, બીજો પ્રશ્ન ખોટો. હવે ત્રીજો પ્રશ્ન પૂછીએ આપણે. તમારા શરીરમાં એવો કયો અંગ હ જે જન્મ પછી આવે અને મૃત્યુ પહેલાં જતો રહે?
કાન.
કોણ? કોણ જવાબ ના આવે બકા, કોણ ખોટો. હવે ઓને પૂછીએ.
બાલ.
બાલ.
બાલ તો જતા રે.
બાલ બાલ તો પણ એ તો જન્મ તારે આવે ને, એ તો જન્મ પછી આવે.
આવે.
તો ચલો ભાઈ, બાલે ખોટો. આ ટ્રેણીના ત્રણે ત્રણ જવાબ ખોટા આવે. આપણે બીજા કોકને પૂછીએ, બરોબર? હું તને ત્રણ પ્રશ્ન પૂછીશ, બરોબર?
હા.
એમાં ત્રણમાંથી તે એકનો પણ જવાબ સાચો આલ્યો ને તો 200 રૂપિયા ઇનામ મળશે.
હા. હા.
કેટલું? 200 રૂપિયા.
200 રૂપિયા.
એટલે જેટલું મગજ હોય ને એટલો ઉપયોગ કરી દેજે, બરોબર?
હમ.
તો પહેલો પ્રશ્ન, એવી કઈ વસ્તુ હોય જે તડકામાં સુકાતી નથી?
એવી વસ્તુ જે તડકામાં સુકાતી નહીં, કદી નહીં સુકાતી.
ના, તડકામાં સુકાય ના.
દરિયો.
હા,
દરિયો.
शाबाश बेटा, बहुत बढ़िया।
દરિયો જવાબ ના આવે. ચાલો ભાઈ, દરિયો જવાબ ખોટો. હવે આપણો ભાઈને બીજો પ્રશ્ન પૂછીએ. માણસના શરીરમાં એવો કયો અંગ?
એક પ્રશ્નનો એક જ ચાન્સ આવે.
હા, બસ એક જ પ્રશ્નનો એક જ ચાન્સ, બીજી વખતે બીજો ચાન્સ નહીં.
એવું હે? સારું, પૂછો બીજો.
તો બીજો પ્રશ્ન, માણસના શરીરમાં એવો કયો અંગ છે જે જન્મ પછી આવે છે અને મૃત્યુ પહેલાં જતો રહે?
હા. હમ. જન્મ પછી આવે અને મૃત્યુ પહેલા જતો રહે.
હા, તમારા શરીરમાં એવો કયો અંગ જે જન્મ પછી આવે, બરોબર, અને મૃત્યુ પહેલાં જતો રહે, મરો એની પહેલાં જતો રહે?
હા. વાળ.
હા,
વાળ.
માથાના વાળ એમ?
હા.
अबे साले तभी।
તો ચલો ભાઈ, વાળ જવાબ એ ખોટો. હવે આ ભાઈને આપણે ત્રીજો પ્રશ્ન પૂછીએ. ભારતનો સૌથી મોટો મેળો કયો છે?
ભારતનો સૌથી મોટો મેળો એ તો નહીં આવડતું.
નહીં આવડતું?
ના.
તો ચલો ભાઈ, આ ભાઈને આપણે ત્રણે ત્રણ પ્રશ્ન પૂછ્યા, ત્રણે ત્રણે ખોટા. આવે બીજા કોકને પૂછીએ, બરોબર? તો ચલો ભાઈ, હું તને પ્રશ્ન પૂછું, બરોબર? ત્રણમાંથી જે એકનો પણ જવાબ આલ્યો ને તો 200 રૂપિયા રોકડા મળશે.
ત્રણમાં ગમે તે એકનો જવાબ આલીશ તોય પૈસા મળશે?
હા, સાચો જવાબ હોવો પડે પણ.
તો સારો ઓફર હતો તો.
હા, પણ જવાબ સાચો હોવો પડે.
ત્રણમાં એક સાચો આવશે તો 200 રૂપિયા મળી જાય.
હા, ત્રણમાંથી એક પણ. તો ચલો, પહેલો પ્રશ્ન, બરોબર? તમારા શરીરની અંદર એવો કયો અંગ હ જે જન્મ પછી આવે અને મૃત્યુ પહેલાં જતો રહે, મરો એની પહેલાં જતો રહે?
જન્મ પહેલા
જન્મો ને એના પછી આવે.
એના પછી આવે અને મૃત્યુ પહેલા જતો રહે.
હા હા, એવો એક જ અંગ હ.
બાલ, માથાના બાલ જન્મતા. ભગવાન,
જન્મ તારા અમુક ને ના કેટલો ને હોય, 80% તો હોય.
એ સાચી વાત, બાલ તો હોય. અને
તો ચલો ભાઈ, બાલ. બીજું કોઈ આવા મગજમાં?
બીજું તો જીવ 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 જીવ.
આ એ ખોટું. તો ચલો ભાઈ, બે ખોટા. બીજો પ્રશ્ન પૂછું તને. ભારતનો સૌથી મોટામાં મોટો મેળો કયો?
ઓહો, ભારતનો સૌથી મોટા મેટો અંબાજીનો મેળો.
અંબાજી.
હા, અંબાજી એનો મેળો કેટલો મોટો હોય.
પણ એ ના આવે, અંબાજીનો મોટો મેળો હોય વાત તારી સાચી, પણ એ ભારતનો સૌથી મોટા મોટો મેળામાં ના ગણાય.
ચમ ભારતનો સૌથી મોટા મોટો મેળો અંબાજીનો નહીં?
ઓમ મોટો ખરી.
એનાથી એ મોટો મેળો હોય?
હા, એનાથી મોટો, ભારતનો સૌથી મોટામાં મોટો મેળો.
તો આપણને એનો કોઈ ખ્યાલ નહીં.
નહીં આવડતું? તો ચલો ભાઈ, હવે ત્રીજો પ્રશ્ન પૂછું.
છેલ્લો લાસ્ટ આવ્યો, ઓમાં ચાન્સ રહેતો રે.
હા, તો એવું કઈ વસ્તુ હ જે તડકામાં સુકાતું નથી?
તડકામાં હુકાય નહીં
ના,
એવું વસ્તુ, તડકામાં ના હુકાય એવું તો માથાના બાલ,
એટલે બાલના ને તડકાને શું લેવા દેવા યાર? તડકામાં હુકાતું નહીં આ તો.
થુવરિયો. હા, લાવ 200 રૂપિયા.
થુવરિયો. એ ના આવે,
થુવરિયો તડકે ના હુકાય.
એ ના આવે, જવાબ ખોટો, બરોબર. તો ચલો ભાઈ, ભાઈના ત્રણે ત્રણ જવાબ ખોટા હોય, જેને પણ આવડતો એ કમેન્ટ કરી શકે છે.
જય માતાજી.